શિયાળાને અનુરૂપ એવી આજે આપણે ગાજર ની ખીર બનાવવાના છીએ. જો રેસીપી ગમે તો ચોક્કસથી વિડીયો લાઈક અને શેર કરજો. ગાજર ની ખીર બનાવવા માટે ચારસો ગ્રામ ગાજર છે, તો આપણે એને પેલા ખમણી લેવાના છે અને આ રીતની ખમણી બધા પાસે હોય છે, એનાથી જ આપણે એને ખમણી લેવાના છે ત્રણેય ગાજરને. તો આના નાના પીસ કરી લેશું, કારણ કે આપણામાં જે થોડો પિત્તનો ભાગ હશે એ આપણે કાઢી લેવાનો છે. તો આપણે એ રીતે ખમણી લેવાનો છે. તમારી પાસે દેશી ગાજર હોય તો એનો પણ શકાય છે, પણ તમારે પિત્તનો ભાગ છે એ કાઢી લેવાનો છે. તો આ રીતે પિત્તનો ભાગ આપણે કાઢી અને બાકીના બધા છે એ આપણે ખમણી લેવાના છે. તો ગાજર છે એ ખમણાઈ ગયા છે. હવે એના માટે આપણે દૂધ લઈ લેવાનું છે. મેં બે બેગ છે, એટલે કે એક લીટર દૂધ છે. તમે દૂધ કોઈ પણ લઈ શકો છો. એને આપણે ગરમ કરવા રાખી દઈશું. અને એક કલાક પહેલા મેં રેગ્યુલર જે ચોખા કોઈ પણ હોય એ મેં પલાળ્યા છે. બે ચમચી મેં પલાળ્યા છે અને છ કાજુ છે, એને મેં કલાક પહેલા પલાળી દીધા છે. તો આનું પાણી નિતારી આપણે એની પેસ્ટ કરી લેવાની છે. તો દૂધને આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તો આ રીતે સ્મૂથ એને મેં પીસી લીધું છે. તો હવે હું દૂધને બીજા ગેસ ઉપર લઈ લઈશ અને આ બીજું મેં પેન મૂકી દીધું છે. એક ચમચી છે ઘી મૂકશું આપણે. તો ઘી થઈ ગયું છે. આપણે લોયાને એક વખત ગ્રીસ કરી લેશું અને એમાં આપણે ખમણેલું ગાજર એડ કરી નાખીશું. તો ગેસની મીડિયમ ફ્લેમ કરી નાખવાની છે. નરમ થાય ત્યાં સુધી સોતળશું. પાંચ થી સાત મિનિટ આપણે એને સોતળી લેવાનું છે. તો આ બાજુ આપણું દૂધ પણ ઉભરો આવી ગયો છે. હવે એને ધીમી ફ્લેમ ઉપર આપણે એને ઉકળવા દેશું. તો દસ મિનિટ જેવું થયું છે અને ગાજર છે એ એકદમ નરમ થઈ ગયા છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે ગાજર છે આપણે એમાં એડ કરી દઈશું ધીમેથી. ઉકળવા દેવાનું છે. આમાં પાંચ થી સાત મિનિટ આપણે ઉકળવા દઈએ. તો ગાજર નાખ્યા પછી સાત આઠ મિનિટ જેવું થયું છે. હવે આપણે ચોખા અને જે કાજુ આપણે છે એની પેસ્ટ બનાવી છે એ આપણે એડ કરી દઈએ. તો ચોખા અને કાજુની પેસ્ટ નાખી છે, તો હવે આપણે એને સતત હલાવતા જઈને પંદરથી વીસ મિનિટ આપણે એને ઉકાળવાનું છે, જેથી ચોખા પણ સરસ પાકી જશે અને ખીર પણ જાડી અને એકદમ સરસ તૈયાર થઈ જશે.
તો ખીરને ઉકાળવામાં પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને ખીર જાડી પણ થઈ ગઈ છે પ્રમાણમાં ઘણી બધી. હવે એમાં આપણે ખાંડ ઉમેરશું અને બે કોથળી દૂધ છે એટલે એક કોથળી બરાબર ચાર ચમચી છે, નાની ચમચી છે. એ રીતે મેં આઠ ચમચી આ રીતે ભરી છે, આઠ ચમચી છે. જો તમારે વધારે ગળ્યું ખવાતું હોય તો તમારે દસ ચમચી પણ એડ કરી શકો છો. અને બે પીચ જેટલો એલચી પાવડર છે. આમાં જો તમારે તાત્કાલિક બનાવવી હોય અને તમારાથી ચોખા ના પલાળા હોય તો તમે કસ્ટર્ડ પાવડર પણ આમાં એડ કરી શકો છો. તો બે ચમચી તમારે કસ્ટર્ડ પાવડર પણ તમે નાખી શકો છો આમાં. તો હવે આપણે ખાંડ નાખી છે તો બીજી પાંચ થી સાત મિનિટ આપણે એને ઉકાળવાની છે. તો ખાંડ નાખ્યા પછી પાંચ મિનિટ જેવું થયું છે અને આપણી ખીર છે એ તૈયાર થઈ ગઈ છે, એકદમ ઘાટી સરસ, ચમચામાં એકદમ સરસ આ રીતની. તો હવે એમાં આપણે મનગમતા ડ્રાયફ્રૂટ નાખી શકો. હું બદામ નાખું છું. તો ગાજર ની ખીર બનીને તૈયાર થઈ ગઈ. જો તમને આજની આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઈક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.